નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં નવ નવેમ્બરે જૂનાગઢ મુક્તિ દિવસની ઉજવણી કરાઈ હતી, પરંતુ એ કડવી વાસ્તવિકતાને નજરઅંદાજ ન કરી શકાય કે સત્તાધીશો આટલા વર્ષો પછી પણ જૂનાગઢની જનતાને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં પણ સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. પરિણામે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં પરિવર્તિત થયાના વર્ષો પછી પણ જૂનાગઢીઓને પ્રાથમિક સુવિધાની સમસ્યાઓથી તો મુક્તિ મળી જ નથી. જે રીતે જૂનાગઢ મુક્તિ દિવસ એક ઐતિહાસિક અને રાજનીતિક ઘટના હતી, બસ એ જ રીતે જૂનાગઢની વર્ષો જૂની સમસ્યાઓનું નિરાકરણ ન થવું એ પણ એક રાજનીતિક ઘટના જ છે. જૂનાગઢ મુક્તિ દિવસની ઉજવણીના કાર્યક્રમ અંગે માહિતી આપવા માટે કોર્પોરેશનના પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં પ્રેસ કોન્ફરન્સ કરાઈ હતી. ત્યારે સવાલ પૂછાયો હતો કે આતશબાજી અને સાંસ્કૃતિક કાર્યક્રમો થશે કે નહીં? ત્યારે કહેવાયું હતું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાની થઈ છે, ખેડૂતો હેરાન છે, તેને ધ્યાને લઈને આ કાર્યક્રમો રદ કરાયા છે. છતાં જ્યારે નવમી નવેમ્બરે યુનિટી માર્ચ યોજાઈ ત્યારે સીએમના સ્વાગત માટે કરેલા સ્ટોલમાં ગરબા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો થયા હતા. એટલું જ નહીં, બહાઉદ્દીન કોલેજના મેદાનમાં ભવ્ય આતશબાજી પણ થઈ હતી. શું ત્યારે ખેડૂતોની વેદના ધ્યાને નહીં આવી હોય? અને પ્રશ્ન એ થાય છે કે પંડિત દીનદયાળ ઉપાધ્યાયના હોલમાં જ પદાધિકારીઓ ખોટું શું કામ બોલ્યા હશે? તાલાળા પંથકની જીવાદોરી સમાન બાર વર્ષથી બંધ પડેલ તાલાળા ખાંડ ફેક્ટરી દસમી ડિસેમ્બરથી ફરી ધમધમતી થશે. આ સમાચારથી તાલાળા પંથકમાં સર્વત્ર ખુશીની લહેર પ્રસરી છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં દિવાળી પછી યાર્ડ ખુલ્યું ત્યારથી લઈને અત્યાર સુધીમાં સોયાબીનના સૌથી ઊંચા ભાવ મળ્યા છે. સોમવારે દસ નવેમ્બરે વીસ કિલો સોયાબીનનો સૌથી ઊંચામાં ઊંચો ભાવ અગિયારસો એકનો ભાવ મળ્યો હતો, તેવું યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું છે. ઊંચા ભાવને પરિણામે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં દસ નવેમ્બરે ચાર હજાર આઠસો નેવ્યાસી ક્વિન્ટલ સોયાબીનનું વેચાણ થયું છે. વંશ બે ગુજરાતી ફિલ્મમાં સહાયક દિગ્દર્શક તરીકે કામ કર્યા બાદ મૂળ સૌરાષ્ટ્રની અને હાલમાં અમદાવાદમાં રહેતી વિશ્વા રાવલે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત અસરદાર સરદાર નાટ્ય થકી દિગ્દર્શક તરીકે પ્રથમ કદમ માંડ્યું છે. ભારતમાં સિનેમાઘર અને ઓટીટી વચ્ચેની જંગ હવે સ્પષ્ટ દેખાઈ રહી છે. પહેલાં જ્યાં દરેક શુક્રવારે ફિલ્મ પ્રેમીઓ માટે ખાસ દિવસ ગણાતો હતો, આજે એ ઉત્સાહ ઓછો દેખાય છે. હવે લોકો થિયેટર જવાની જગ્યાએ કહે છે કે ફિલ્મ ઓટીટી પર આવે ત્યારે જોઈ લઈશું. એક સમય હતો જ્યારે નવી ફિલ્મ માટે ટિકિટની કતારો લાગતી અને બીજી ખાસ વાત એ છે કે કોરોના કાળ દરમિયાન લોકો ઘરમાં ઓટીટીના સહારે જ હતા અને આ કંપની હવે ટેવમાં બદલાઈ ગઈ છે, જે સિનેમા માટે મુશ્કેલ બની છે.
આ વર્ષે ભારતમાં જે ફિલ્મોએ વધુ દર્શકો ખેંચ્યા છે તેમાં આંતરરાષ્ટ્રીય અને દક્ષિણ ભારતીય ફિલ્મોનો સમાવેશ થાય છે, જેમ કે F one, Jurassic World, Mission Impossible, Superman અને સ્થાનિક હિટ કાંતારા ચેપ્ટર વન. હિન્દી ફિલ્મોમાં વચ્ચે વચ્ચે જ કંઈક છાવા અને સૈયારા જેવી ફિલ્મ જ મોટો જમાવડો સિનેમામાં ખેંચી લાવી શકી છે. બાકીની ફિલ્મો માત્ર યોગ્ય બજેટિંગના કારણે નફામાં ગઈ છે, ઉત્સાહથી નહીં. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.